Patan માં સૃષ્ટિ સંરક્ષણ જ જેમના જીવનનો મુખ્ય ઉદ્દેશ્ય છે તેવા એક યોદ્ધા એટલે નિલેશ રાજગોર. તેમના જીવનનો પરિચય પ્રાપ્ત કરવા જેવો છે. આજે મળીશું પર્યાવરણ સંરક્ષણ માટે પ્રતિબદ્ધ એક યોદ્ધાને, જેમનું નામ છે નિલેશ રાજગોર. સૃષ્ટિ સંરક્ષણ જ જેમના જીવનનો ધ્યેય છે તેવા નિલેશભાઈએ બે હજાર પંદરથી વૃક્ષ વાવેતરની લોક ઝુંબેશ આદરી. આઠ લાખથી વધુ વૃક્ષ વાવી ચૂકેલા નિલેશભાઈએ વ્યક્તિ શક્તિનું જીવતું જાગતું ઉદાહરણ છે. મળો ગ્રીન કમાન્ડો નિલેશ રાજગોરને. તે પાટણ જિલ્લાના કુણઘેર ગામના છે. પર્યાવરણ સંરક્ષણની લડતના આ પ્રતિબદ્ધ સૈનિકે અત્યાર સુધીમાં તેમના વિસ્તારમાં આઠ લાખથી વધુ વૃક્ષોનું વાવેતર કરી ઉછેર કરેલો છે. બે હજાર પંદરથી આ ઝુંબેશ શરૂ નિલેશભાઈએ કરી. આજે અનેક લોકો તે પ્રેરણા સ્ત્રોત બની ગયેલા છે. નિલેશભાઈના આ પ્રયાસોના પગલે ગ્રીન ફૂટપ્રિન્ટમાં વૃદ્ધિ થઈ છે તેમજ ટકાઉ વિકાસને વેગ મળ્યો છે. નિલેશભાઈની આ પ્રતિબદ્ધતા દર્શાવે છે તેમનો પર્યાવરણ પ્રેમ.
परमात्मा का है कि इतने लाखों पेड़ जो आज बड़े हो गए और जो पंछी, जो अलग अलग जीव सृष्टि है, तो वो जो पलप रही है और जो प्रकृति का सही मायने में संरक्षण और संवर्धन हो रहा है, जो लुप्त हो रही थी वनस्पतियाँ, जो लुप्त हो रहे थे पंछी, जो लुप्त हो रहे थे वाइल्ड लाइफ, उसके लिए कुछ ना कुछ हम कर रहे हैं तो एक सुकून मिलता है और ज़्यादा से ज़्यादा लोग जुड़ रहे हैं। आज लाखों लोग हमसे जुड़े हैं, लाखों लोगों ने प्रेरणा लेके अपने अपने गांव में काम शुरू किया है।
નિલેશભાઈની આ ઝુંબેશનું મહત્વનું પાસું છે જનભાગીદારી. તેમણે અત્યાર સુધીમાં ત્રણ લાખથી વધુ લોકોને વૃક્ષ ઉછેર માટેની શપથ લેવડાવેલા છે. પર્યાવરણ સંરક્ષણના આ ઉત્કૃષ્ટ પ્રદાન નિલેશભાઈને અનેક પુરસ્કારો પણ મળી ચૂક્યા છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં તેમને ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ પણ પ્રાપ્ત થયેલો હતો.
कोई भी काम मैं करता हूँ या जो भी काम करता है उसके लिए एक प्रेरणा बनता है, पूरा राज्य जानता है, देश जानता है, तो उससे कई लोग प्रभावित होकर मेरे जैसे कई युवा उसमें जुड़ते हैं। जैसे वन पंडित अवार्ड गुजरात का सर्वोच्च अवार्ड है, क्लाइमेट चेंज का अवार्ड भारत सरकार की तरफ से है और एक लाख नकद राशि। तो ये सब एक सुकून देता है कि भाई कोई तो है जो हम काम कर रहे हैं उसको देख रहा है।
ભાવિ પેઢીમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ઊભી કરવી એ નિલેશભાઈનો ધ્યેય મંત્ર છે. આ ધ્યેય મંત્રને સિદ્ધ કરવા માટે તે શાળા કોલેજોમાં સેમિનાર અને વર્કશોપનું આયોજન કરે છે. નિલેશભાઈ પર્યાવરણ સંરક્ષણ માટે વિદ્યાર્થીઓ ઉપરાંત સરકારી અધિકારીઓનો પણ સહયોગ પ્રાપ્ત કરે છે.
श्री नीलेश भाई राजगोर के साथ हम तकरीबन सात साल से जुड़े हुए हैं और ये काम कर रहे हैं। मैंने हमने काफ़ी सुना है कि पुराने समय में हमारे ऋषि मुनि थे, वो काम करते थे, लोगों में धर्म और काफ़ी जागृति का काम करते थे, समाज के लिए काम करते थे। हमने तो ऋषि मुनि नहीं देखे, लेकिन आज मैंने हमने सात साल से तो एक ऋषि देखा है जो पर्यावरण के लिए काम कर रहा है, अपना सब कुछ न्यौछावर करके जो काम कर रहा है। तो नीलेश भाई गुजरात में हमारे यहाँ पाटन में काम करे, उनका काम पूरे गुजरात में फैला हुआ है।
પાટણ જિલ્લાના આ પ્રકૃતિ પ્રેમીના પ્રયાસો થકી પાટણ જિલ્લાને હરિયાળો બનાવી દેવામાં આવેલ છે અને ક્લાઇમેટ ચેન્જ સામેની લડાઈ લડવા માટેની પ્રેરણા તેઓ પૂરી પાડી રહ્યા છે.